કેમ છો મારા વાલા ગુજરાતીઓ? આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આજના આ વિડીયોની અંદર. અને હવે પછી આજે ટોપિક આજે ભણવાના છીએ એના આવનારા દરેક વિડીયોની અંદર. આ વિષય શરૂઆત કરતા પહેલા, આ વિડીયો શરૂઆત કરતા પહેલા આ વિષય જે ભણવાનો છે એની ચર્ચા કરી લઈએ. તો કે એ જે વિષય આપણે આજે શીખવાના છીએ અને શરૂઆત કરીએ છીએ એ વિષયનું નામ છે અર્થશાસ્ત્ર. હવે આ ટોપિક શરૂઆત કરતા પહેલા, આ વિષય અને આ વિડીયોની શરૂઆત કરતા પહેલા થોડીક એવી બાબતો છે જે હું તમને જણાવી દઉં કે આ ટોપિક હું કોઈ એવા વિદ્યાર્થીઓ માટે નથી ભણાવી રહ્યો અથવા નથી શીખવાડી રહ્યો કે જે હાલમાં સરકારી એક્ઝામ્સની તૈયારી કરી કરી રહ્યા છે અથવા તો કોમ્પિટિટિવ એક્ઝામની કોઈ પણ તૈયારી કરી રહ્યા છે. એમના માટે આ વિષય મારા મને મને એવું લાગે છે કે આ વિષય એમના માટે નથી. શું કામ? કારણ કે બીજી વસ્તુ, હું કોઈ એવો અર્થશાસ્ત્રનો એક્સપર્ટ નથી કે જે હું તમને આ વિષય બાબતે પૂરેપૂરું નોલેજ જે છે એ આપી શકું. હવે ત્રીજો અને મહત્વનો પોઈન્ટ એ કે આ વિષય કોના માટે છે? આ વિષય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરવાવાળા નથી, તો કોના માટે છે? આ વિષય એવા લોકો માટે છે કે જે સાવ મિડલ ક્લાસ વ્યક્તિઓ છે, જે સાવ મિડલ ક્લાસના વિદ્યાર્થીઓ છે અને એ વિદ્યાર્થીઓ આજે ભણી રહ્યા છે અને સાથે સાથે એમને રૂપિયાને લગતી જે કંઈ બાબતો છે એ શીખવી છે, એ સમજવી છે, તો એમના માટે પાયાગત બાબત રૂપે આ વિષય સમજવો બહુ જરૂરી છે. અને આ વિષય અને આ વિડીયો અને આવનારી હવે પછીના જે કંઈ નેક્સ્ટ વિડીયો છે પ્લેલિસ્ટના, એ દરેક વિડીયોઝ, એ દરેક વિષય હું એવા જ લોકો માટે તૈયાર કરું છું કે જે હાલમાં મિડલ ક્લાસની અંદર છે અને ફાઇનાન્શિયલી રીતે કંઈક ને કંઈક ઠોકર ખાઈ રહ્યા છે, એમને કંઈ સમજ ખબર જ નથી પડતી કે મારે હવે આગળ શું કરવું, એવી કંઈ ખબર જ નથી, એવી કંઈ સમજણ જ નથી. એવા વિદ્યાર્થીઓ માટે, એવા મારા ભાઈઓ બહેનો માટે આ ટોપિકની તૈયારી કરાવી રહ્યો છું. અને બીજી વસ્તુ કે આ દરેક વ્યક્તિઓ માટે શીખવા જેવો અને સમજવા જેવો ટોપિક છે. શું કામ? કારણ કે આ જે અર્થશાસ્ત્ર વિષય છે એ વિષય કોઈ પણ દેશને લાગુ પડે છે, સાથે સાથે એ મારા અને તમારા એ દરેકના ઘરને પણ અસર પાડે છે. એટલા માટે આ ટોપિક, આ વિષય સમજવો બહુ જરૂરી છે. અને બીજી વસ્તુ, હવે ખાસ જ્યાં સુધી કોઈ પણ વ્યક્તિ મને સાંભળી રહ્યો છે ત્યાં સુધી એ દરેક વ્યક્તિને એક નમ્ર અપીલ રહેશે કે આ વિડીયોને છેલ્લે સુધી જોજો. કોઈ પણ વિડીયો, આ સિરીઝનો કોઈ પણ, આ પ્લેલિસ્ટનો કોઈ પણ વિડીયો છેલ્લે સુધી જોજો. અને બીજી વસ્તુ કે કોઈ વસ્તુ ન સમજાય, કોઈ બાબત ન સમજાય અથવા તો કોઈ સવાલ થાય કે આ સવાલ મને નથી સમજાણો, તો એ સવાલની આપણે ચર્ચા એક અલગથી વિડીયોમાં કરશું અથવા તો કોઈ એવી પ્લેલિસ્ટની અંદર આપશું અથવા કોમેન્ટની અંદર આપશું. બને ત્યાં સુધી ઓછા શબ્દોની અંદર વધારે સમજી શકાય એવા જ એવી જ બાબતોની અંદર આપણે પ્રયાસ કરશું અને જો ન સમજાય તો આગળ એનું કંઈક સોલ્યુશન આપણે લાવશું. હવે એ બાબત સમજી લઈએ કે આ વિષય બહુ એની અંદર બહુ અંદર બહુ એટલે બહુ ઊંડા વિષયો છે આ વિષયની અંદર પણ, એટલે જે માત્ર ને માત્ર મારા અને તમારા ઘરની અંદર જે economy લાગુ પડે છે, જે અર્થશાસ્ત્ર લાગુ પડે છે, એવા જ ટોપિકની આપણે ચર્ચા કરીશું. જે કોમ્પિટિટિવ એક્ઝામ્સની અંદર જરૂરી છે એવા ટોપિકની આપણે ચર્ચા કરવાના નથી, કારણ કે એની અંદર તો તારીખ પણ આવે છે અને એ કોઈ પણ વિષય જેણે બહાર પાડ્યો છે એના નામ ને એનો ઉલ્લેખ ને બધી વસ્તુ આવે છે, પરંતુ આપણે એ શીખવાની જરૂર નથી. આપણે જે મેઇન વસ્તુ શીખવાની છે એ અર્થશાસ્ત્રનો જે ટોપિક છે એના એના જે સબ ટોપિક છે એની ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. અને હવે આજનો આ વિડીયો શરૂ કરીએ એની પહેલા આ ટોપિકની અંદર આજના વિડીયોની અંદર આપણે શું શીખવાના છીએ, તો કે સૌથી પહેલા આ જે અર્થશાસ્ત્ર છે એનો અર્થ અને ટૂંકમાં પરિચય આપણે સમજવાના છીએ, કે એ પરિચય સમજ્યા પછી આપણને ખ્યાલ આવશે કે આ વિષય આપણને શું શીખવાડે છે અથવા આ વિષયથી આપણે શું શીખવાના છીએ. હવે તમારો કિંમતી સમય ન બગાડતા વાત કરીએ આ અર્થશાસ્ત્રની. તો આ જે અર્થશાસ્ત્ર છે એ બે શબ્દથી બનેલો એક શબ્દ છે. તો કે ભાઈ સૌથી પહેલું એ લઈએ તો કે આ અર્થ અને પ્લસ શાસ્ત્ર, આ બંનેની જો સંધિ છૂટી પાડવામાં આવે તો આ રીતે આ શબ્દ બને છે અર્થશાસ્ત્ર. હવે આ બંનેના એક એક શબ્દને લઈએ તો કે અર્થ એટલે કે અહીંયા આપણે સમજી લઈએ નાણું, રૂપિયા, ધન કે મૂડી. આ ચારેય શબ્દને જો ભેગા કરવામાં આવે અને છૂટા પાડવામાં આવે તો પણ એનો અર્થ એક જ લઈ શકાય, તો કે અર્થ. અને આ રૂપિયાની જરૂર દરેક વ્યક્તિને દરેક કાર્યની અંદર પડે છે. એ નાનામાં નાનું કાર્ય હોય તોય પણ ભલે અને મોટામાં મોટું કાર્ય હોય તો પણ ભલે, કોઈ પણ માણસ રૂપિયા વગર હાલની તારીખમાં રહી શકતો નથી. એનું કારણ છે કે રૂપિયા ડગલે ને પગલે બહુ જરૂરી છે. રૂપિયા સર્વસ્વ ભલે ન હોય પરંતુ એ જરૂરી બહુ છે. હવે આ શાસ્ત્રનો અર્થ સમજી લઈએ તો કે શાસ્ત્ર એટલે નિયમો, સિદ્ધાંતો કે કોઈ બાબતો. હવે આ ત્રણેયનો એક અર્થ લઈએ તો આ શાસ્ત્રને ગણી શકાય. હવે આનો આખો જો અર્થ લેવામાં આવે અર્થશાસ્ત્ર વિષયનો, તો કે અર્થશાસ્ત્ર એટલે ધન કે રૂપિયા ને લગતી બાબતો, લગતી કે સંબંધિત બાબતો દર્શાવતું શાસ્ત્ર દર્શાવતું શાસ્ત્ર એટલે આ અર્થશાસ્ત્ર. આ અર્થશાસ્ત્રનો અર્થ સાદી, સિમ્પલ અને સરળ ભાષામાં સમજીએ તો આવો લઈ શકાય કે ધન, રૂપિયા, મૂડી કે નાણાંના નિયમો અથવા તો નાણાંને લગતી બાબતો દર્શાવતું, સમજાવતું કે બતાવતું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર. આ સાવ સાદી, સિમ્પલ અને કાઠિયાવાડી ભાષાની અંદર હું તમને સમજાવી રહ્યો છું અને સાવ સરળ તળપદી gujarati ભાષાની અંદર કે જે એક નાના બાળકને પણ સમજી શકાય કે અર્થશાસ્ત્રનો સામાન્ય અર્થ રૂપિયા, મૂડી, ધન કે નાણાંને સંબંધિત કોઈ પણ બાબતો દર્શાવતું શાસ્ત્ર અથવા તો પુસ્તક એટલે અર્થશાસ્ત્ર. હવે આગળ લઈએ તો આ જે અર્થશાસ્ત્ર છે એ અર્થશાસ્ત્રની રચના કોણે કરી હતી? એવો કોણ મહાન કલાકાર અથવા એવો કોઈ મહાન વ્યક્તિ કોણ હતો કે એણે અર્થશાસ્ત્રની રચના કરી અને એની જરૂરિયાત શું કામ પડી? તો સૌથી પહેલું એ સમજીએ કે આ જે અર્થશાસ્ત્ર છે એ અર્થશાસ્ત્રના આપણે રચયિતા ગણી શકીએ અથવા તો આ જે વિષય બહાર પાડ્યો છે એના રચયિતા કોણ છે, તો એની ચર્ચા કરીએ તો એ છે, નામ સાંભળ્યું છે, ચાણક્ય. હવે આ ચાણક્યનું જ બીજું એક નામ છે એ છે વિષ્ણુગુપ્ત અને ત્રીજું એક નામ છે કૌટિલ્ય. હવે આ વિષયને, અર્થશાસ્ત્ર નામના વિષયને એ સમજીએ કે આ અર્થશાસ્ત્ર જે છે ને એ માત્ર ખાલી વિષય નથી, એ સાથે વિષય તો છે પરંતુ સાથે સાથે એક બુક પણ છે, એક પુસ્તક પણ છે કે જે કૌટિલ્ય દ્વારા લખવામાં આવેલું હતું. હવે આ કૌટિલ્ય કોણ હતા? તો કે કૌટિલ્ય એટલે કે ચંદ્રગુપ્ત મૌર્યના શાસનકાળની અંદર એક એવા મહાન પંડિત હતા કે જેમણે અર્થશાસ્ત્ર નામની રચના કરી અને એની જરૂરિયાત શું કામ પડી? તો કે જરૂરિયાત એટલા માટે પડી કે જ્યારે રાજા અને મહારાજાઓના સમયની અંદર જ્યારે સોનું અને ચાંદી, તાંબાના સિક્કાઓ હતા ત્યારે એ સિક્કાઓનો ઉપયોગ રાજાઓ પોતાના મહેલો બનાવવામાં કરતા હતા, પછી તો કે રાજ્યનો વહીવટ સંભાળવામાં કરતા હતા. પરંતુ એનો વહીવટ, એ સિક્કા કે સોના મોહરો કે ચાંદીનો વહીવટ વહીવટ કેવી રીતે કરવો, આ કેવી રીતે કરવો એ સમજાવવા માટે કૌટિલ્યએ, આ ચાણક્યએ આ અર્થશાસ્ત્ર નામના વિષયની શરૂઆત કરી હતી. અર્થશાસ્ત્ર નામનું બુક લખવાની શરૂઆત કરી હતી કે જેમાં બેઝિક નિયમો આપેલા છે અને એ નિયમો હાલની તારીખની અંદર કોઈ પણ દેશ હોય, ભલે એ લોકશાહીનો દેશ હોય ભારતની જેમ કે કોઈ પણ બીજો રાજાશાહીવાળો દેશ હોય, પરંતુ એ નિયમો અર્થશાસ્ત્રની અંદર જે નિયમો આપવામાં આવેલા છે એ કોઈ પણ રાજાશાહી ધરાવતા દેશના દરેક નાગરિકને પણ લાગુ પડે છે અને એની અંદર રહેલા કોઈ પણ સામાન્ય માણસને પણ લાગુ પડે છે. હવે વાત કરીએ ભારતની, તો કે આ જે અર્થશાસ્ત્ર છે આને ઇંગ્લિશની અંદર economy કહેવામાં આવે છે. હવે જ્યારે કોઈ પણ દેશ લેવલે કોઈ પણ economics એટલે કે economics વિષયના જાણકાર અથવા તો કોઈ પણ તજજ્ઞ અથવા એ બાબત સાથે સંકળાયેલા કોઈ પણ માણસો જ્યારે દેશ લેવલે ચર્ચા કરતા હોય, એ દેશ લેવલે ચર્ચા કરતા હોય ને, માની લો આ કોઈ પણ દેશ છે, હવે આ દેશ લેવલે ચર્ચા કરતા હોય ત્યારે એની અંદરનું એક નાનું રાજ્ય હોય તો પણ ભલે, એ રાજ્યનો નાના અમથો તાલુકો હોય તોય ભલે, અને તાલુકાનું ગામડાનું એક ઘર હોય તોય પણ ભલે, આ નિયમ આને પણ લાગુ પડે છે, આ રાજ્યને પણ અને એ રાજ્યના દરેક ઘરને પણ લાગુ પડે છે. એવી જ રીતે આ અર્થશાસ્ત્ર બાબતે જે નિર્ણય લેવાય ને એ તમારા ઘરને પણ લાગુ પડે અને મારા ઘરને પણ લાગુ પડે. હવે હાવ સાદી ભાષામાં સમજી લઈએ, હાવ એટલે હાવ સાદી ભાષામાં, કે કોઈ પણ દેશની આવકમાં ઘટાડો થાય ને તો તમારા ઘરની આવકમાં ઘટાડાની અસર તમને આજે ન જોવા મળે, પરંતુ આવનારા પછીના દિવસોની અંદર ચોક્કસથી જોવા મળે. એટલે કોઈ પણ દેશની અંદર જો મોંઘવારી ચાલતી હોય ને તો તમારા ઘરની અંદર પણ મોંઘવારી આવતા વાર ન લાગે. એટલે આ બાબત સમજવી બહુ જરૂરી છે અને આ વિષય સમજવું એટલા માટે જરૂરી છે. મારા ખાસ વિદ્યાર્થી મિત્રોને હું કહું છું કે આ વિષયને બેઝિકથી સમજતા શીખશો, કારણ કે આ વિષયને તમે જ્યારે એક વખત સમજી જશો પછી તમે રૂપિયાને લઈને જે બાબતમાં અટવાવ છો ત્યાંથી તમારે અટવાવાની જરૂર નહીં પડે, એવું મારું માનવું છે. અને મારી જેટલી પણ બુદ્ધિશક્તિ અને આવડત છે એ સંપૂર્ણ પોટેન્શિયલ, મારી જેટલી પણ આવડત છે, જેટલું પણ કૌશલ્ય છે, જેટલી પણ તાકાત છે એ તમને સમજાવવા માટે લગાડી રહ્યો છું. કારણ કે આ વિષય સ્કૂલ અને કોલેજની અંદર બેઝિકથી સમજવામાં બહુ વાર લાગે, બહુ એટલે બહુ. એટલા માટે મેં નક્કી કર્યું છે કે આ વિષય તમારા માટે બહુ સાદી, સરળ, સિમ્પલ ભાષામાં અને આપણી gujarati લોકબોલી તળપદી ભાષાની અંદર હું તમને બનતી કોશિશની અંદર સમજાવી શકું. સો આજના વિડીયોની અંદર આપણે આ વાતચીત કરી કે આનો અર્થ શું છે અને એના બેઝિક પરિચયની વાતચીત કરી. હવે હવે પછીના વિડીયોની અંદર આપણે વાત કરશું કે આ અર્થશાસ્ત્રના જે પ્રકારો પડે છે, આની અંદર સબ પ્રકારો પડે છે, એ પ્રકારોની અંદર કઈ કઈ બાબતો છે અને સૂક્ષ્મ કેવી નાની નાની બાબતો જે છે ને એ મારા ઘરને પણ અસર પાડે, તમારા ઘરને પણ અસર પડે અને કોઈ પણ દેશને અને કોઈ પણ રાજ્યને પણ અસર પાડે છે. સો આ વિડીયોને છેલ્લે સુધી જોયો એ માટે તમારો ખૂબ ખૂબ અને દિલથી ખૂબ ખૂબ આભાર.